નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, એમાં ચેપ્ટર નંબર 5 સજીવનો પાયાનો એકમ. તો સૌપ્રથમ આપણે આ ચેપ્ટરની અંદર જુદા જુદા મુદ્દાઓનો સમાવેશ કર્યો છે, એ મુદ્દાઓની ચર્ચા કરશું. પહેલું આવશે સજીવો શાના બનેલા છે, કોષનું બંધારણીય આયોજન, કોષ રસપટલ, કોષ દિવાલ, કોષ કેન્દ્ર, કોષ રસ અને જુદી જુદી કોષીય અંગિકાઓ વિશે આપણે અભ્યાસ આ ચેપ્ટરની અંદર કરીશું. તો જોઈએ પ્રથમ પ્રશ્ન, કોષ શબ્દનો અર્થ સમજાવો અને તેની શોધ વિશે ટૂંકમાં માહિતી આપો. તો સૌપ્રથમ કોષ શબ્દ લેટિન શબ્દ સેલ્યુલામાંથી મળી આવ્યો છે અને એનો અર્થ થાય છે નાનો ઓરડો. રોબર્ટ હુક નામના અંગ્રેજ વૈજ્ઞાનિકે પ્રાથમિક સૂક્ષ્મદર્શક યંત્રમાં બૂચના પાતળા છેદનું નિરીક્ષણ કરતા તેમાં તેમને મધપૂડાના ખાના જેવી રચના જોવા મળી. તેને રોબર્ટ હુકે કોષ શબ્દ ઓળખાવ્યો. આ કોષ એ ખૂબ નાની અને બિન અગત્યની ઘટનાનું સ્થાન જીવવિજ્ઞાનના ઇતિહાસમાં ખૂબ અગત્યનું હતું. અને રોબર્ટ હુકે જોયું કે સજીવોમાં ભિન્ન ભિન્ન એકમો છે અને આ એકમો માટે આજ સુધી જીવવિજ્ઞાનમાં કોષ શબ્દનો ઉપયોગ થયો છે. તો આ જે સજીવો છે એ કોષના જ બનેલા હોય છે. તો જોઈએ આગળ સજીવો શાના બનેલા છે. તો પ્રશ્ન 2, ડુંગળીની છાલના કોષોના હંગામી આસ્થાપન તરીકે તૈયાર કરવાનો પ્રયોગ વર્ણવો. તો હેતુ ડુંગળીની જે છાલ છે એના કોષોના હંગામી આસ્થાપન તૈયાર કરવા. સાધનોમાં ચીપિયો, વોચ ગ્લાસ, કવર સ્લીપ, પીછી અને સંયુક્ત સૂક્ષ્મદર્શક યંત્ર. અભિરંજક તરીકે આયોડિન લેવાનું છે અને પદાર્થમાં ડુંગળીનું એક કંદમૂળ એટલે કે ડુંગળી લેવાની છે.
તો તૈયાર થશે આસ્થાપન કેવી રીતે? તો ડુંગળીના કંદનો નાનો ટુકડો કરી તેમાંથી ચીપિયાની મદદથી અંદરની સપાટીમાંથી પાતળું પડ અલગ કરો અને આ પાતળા પડને પાણી ભરેલા વોચ ગ્લાસમાં મૂકો અને કાચની સ્વચ્છ સ્લાઇડ પર પાણીનું ટીપું મૂકી તેના પર ડુંગળીના પાતળા પડનો ટુકડો મૂકો અને પીછી વડે આ પડને સીધું કરો અને પછી આયોડિન અભિરંજકનું એક ટીપું મૂકો. તેના પર સોયની મદદથી કવર સ્લીપ એવી રીતે ઢાંકો કે જેથી પાણીના પરપોટા ન રહે. અને આ તૈયાર થયેલી આસ્થાપનને સંયુક્ત સૂક્ષ્મદર્શક યંત્રમાં ઓછી ક્ષમતાવાળા 10x અને વધુ ક્ષમતાવાળા 45x વસ્તુ કાચ હેઠળ અવલોકન કરો. તો અવલોકન કરતા જણાશે કે હંગામી સ્લાઇડમાં નાના મોટા ખાના સ્વરૂપે કોષ જોવા મળે છે, જે આપણને આકૃતિમાં બતાવ્યું છે, અને બધી સંરચનાઓ એક સરખી જોવા મળે છે. અને આ બધી રચનાઓ મળીને ડુંગળીનું શલ્કી આવરણ તૈયાર કરે છે. નિર્ણય: ડુંગળીના કોષો એક સમાન સંરચના ધરાવે છે અને ડુંગળીના આકાર સાથે તેનો કોઈ સંબંધ નથી. તો આ થયું આપણા માટે ડુંગળીના કોષનું પ્રયોગ. આગળ જોઈએ પ્રશ્ન નંબર 3. એકકોષીય અને બહુકોષીય સજીવોની માહિતી આપો અથવા તફાવત પૂછાય કે સમજાવો અથવા તફાવત આપો એકકોષીય સજીવો અને બહુકોષીય સજીવો. માઇક્રોસ્કોપની જે શોધ થઈ એની પછી જણાયું કે સમગ્ર સજીવનું નિર્માણ એક કોષ દ્વારા થાય છે, એટલે કે સજીવો કોષોના બનેલા છે. તો એક કોષીય સજીવોમાં બેક્ટેરિયા, ક્લેમિડોમોનાસ, અમીબા, પેરામિશિયમ આ બધા એક કોષીય સજીવો છે. અને બહુકોષીય સજીવોમાં ઈસ્ટ સિવાયની ફૂગ, વનસ્પતિ, પ્રાણીઓ, મનુષ્ય, આપણે બધા એ બહુકોષીય સજીવો છીએ. એક કોષીય સજીવો એના એક કોષ દ્વારા જ બધા કાર્ય પૂરા કરે છે અને સંપૂર્ણ સજીવ તરીકે વર્તન કરતા હોય છે અને વિભાજન દ્વારા એ તેના જેવી જ સંતતિ ઉત્પન્ન કરે છે.
જ્યારે બહુકોષીય સજીવોમાં એક જ સજીવના શરીરમાં બધા કોષો ભેગા મળી જુદા જુદા કાર્ય કરવા માટે વિવિધ પેશી, અંગ કે તંત્ર રચે છે અને દરેક બહુકોષી સજીવ એક જ કોષમાંથી નિર્માણ પામે છે અને દરેક સજીવમાં કોષ વિભાજન થઈ તેવા જ પ્રકારના કોષો ઉત્પન્ન થાય છે અને આમ બધા કોષો પૂર્વ અસ્તિત્વવાળા કોષોમાંથી ઉદ્ભવે છે. એના પછી જોઈએ પ્રશ્ન નંબર 4. તમને આપણા માનવ શરીરના વિવિધ આકારના કોષોની આકૃતિઓ આપેલી છે, એને તમારે ઓળખવાની છે અને એના નામ આપણે આપવાના છે. તો પેલું એ તરીકે આપણને મેદ કોષની આકૃતિ આપેલી છે. બી કોષની જે આકૃતિ છે અરેખિત સ્નાયુ તંતુની છે. સી આકૃતિ ચેતાકોષ છે. આ ખાસ 10મા ધોરણ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ચેતાકોષ. જે લાલ કલરનું ડી આપેલું છે એ રુધિર કોષો છે. ઈમાં શુક્રકોષ છે જે પુરુષોની અંદર હોય છે. એના પછી એફ જે અસ્થિકોષ છે અને જી જે સ્ત્રીઓ માટે અંડકોષ છે. તો આ જુદા જુદા માનવ શરીરના કોષોની આકૃતિનું વર્ણન થયું. હવે જોઈએ આગળ પ્રશ્ન નંબર 5. સજીવોમાં કાર્ય એટલે કે શ્રમની વહેંચણી સમજાવો. તો એકકોષી સજીવોમાં શ્રમ વિભાજન કેવું છે અને બહુકોષી સજીવોમાં શ્રમ વિભાજન કેવું છે? તો એકકોષી સજીવ હોવાથી તેમાં ઉચ્ચ સજીવોની માફક એમાં પેશી, અંગ, તંત્ર આવું આયોજન નથી, પરંતુ ચોક્કસ કાર્ય કરવા માટે ચોક્કસ કોષીય અંગિકાઓ હોય છે. તો કોષમાં ચોક્કસ કાર્ય કરવા માટે ચોક્કસ કોષીય અંગિકાઓ હોય છે અને કોષમાં ચોક્કસ દ્રવ્યનું નિર્માણ, અન્નકણોનું પાચન, કોષમાંથી ઉત્સર્ગ દ્રવ્યને દૂર કરવા વગેરે કાર્ય ચોક્કસ અંગિકા વડે થાય છે.
અને જેવું એકકોષીય સજીવોમાં શ્રમ વિભાજન છે, એવું જ બહુકોષી સજીવોમાં પણ શ્રમ વિભાજન છે. તો બહુકોષી સજીવોમાં કાર્ય કરવા માટે શ્રમ વિભાજન થયેલું છે, એટલે કે કામને વહેંચી નાખ્યું છે. મનુષ્ય શરીરના જુદા જુદા ભાગો જુદા જુદા કાર્ય કરે છે. હૃદય આપણું રુધિર પરિવહનનું, એટલે કે આપણા લોહીને જુદા જુદા અંગો સુધી પહોંચાડવાનું, જઠર ખોરાકના પાચનનું કાર્ય કરે છે. અને આવા સજીવોમાં કોષોના આકાર પણ નિશ્ચિત હોય છે. દાખલા તરીકે ચેતાકોષ, રક્તકણ, વિવિધ પ્રકારના સ્નાયુ કોષો આ બહુકોષી સજીવોમાં જોવા મળે છે. અને આમ એક કોષી સજીવોમાં અંગિકા સ્તરે શ્રમ વિભાજન છે, જ્યારે બહુકોષી સજીવોમાં પેશી, અંગ કે તંત્ર કક્ષાએ શ્રમ વિભાજન થયેલું છે. છઠ્ઠો પ્રશ્ન, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, કારણ આપો. કોષને સજીવનો બંધારણીય તેમજ ક્રિયાત્મક એકમ કહે છે. એક કોષીય સજીવ એક જ કોષના બનેલા છે અને બધા જના પાયાના કાર્યો કરવાની ક્ષમતા ધરાવે છે. જ્યારે ઉચ્ચ કક્ષાના બહુકોષી સજીવો પેશી, તંત્ર, અંગ વગેરે કક્ષાનું આયોજન ધરાવતા હોવા છતાં જીવનની શરૂઆત યુગ્મનજ ફલિતાંડ એટલે કે અંડકોષ અને શુક્રકોષના મિલનથી થાય છે. અને બહુકોષી સજીવોમાં શ્વસન, પ્રકાશ સંશ્લેષણ, પ્રજનન, પાચન આ વગેરે કાર્યો કોષીય સ્તરે થાય છે. આમ સજીવનો બંધારણીય અને ક્રિયાત્મક અથવા પાયાનો એકમ, મૂળ એકમ કોષ છે. તો આ આપણો થયો પ્રશ્ન નંબર 6. બસ, અસ્તુ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.